તો બોલિવૂડની ફિલ્મ મહારાજાને લઈને Junagadh શહેરના સનાતનીઓમાં ભારે રોષની લાગણી જોવા મળી છે. આ અંગે હવેલીના મારાશ્રી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બોલિવૂડના સુપરસ્ટાર આમિર ખાન અને તેમના પુત્ર જુવેદ ખાન કે જેમને હિન્દુ ધર્મ વિશે તેમની આસ્થા અને શ્રદ્ધા વિશે કંઈક પણ જ્ઞાન ના હોય તેમાં આ ફિલ્મમાં અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ તથા હિન્દુ ધર્મના માતાઓ બહેનો વિશે અભદ્ર આલેખન કરવામાં આવ્યું હોય, જેની સામે સનાતનીઓમાં ભારે રોષ જોવા મળતા બોલિવૂડના સુપરસ્ટાર પિતા પુત્ર તેમજ Saurabh Shah producer R R Sheth and company private limited Ahmedabad, Yashraj film private limited Mumbai વિરુદ્ધ Junagadh શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં Junagadh સનાતનીઓ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને તાત્કાલિક ધોરણે આ ફિલ્મ તથા ફિલ્મ સાથે સંકળાયેલા તમામ લોકો વિરુદ્ધ ન્યાયતંત્ર છે કે કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. અને જો આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન પણ કરવાની આ ફરિયાદમાં ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હિન્દુ ધર્મની આસ્થા, સનાતન ધર્મની ઉપર જે પ્રહાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધ અમે પોલીસ ફરિયાદ કરવા માટે અહીંયા આવ્યા છીએ, જેની અંદર સનાતન ધર્મને હાનિ થાય, એનું નામ ખરાબ થાય એવું પુસ્તક લખનાર સૌરભ શાહ, એનું પ્રકાશન કરનાર R R Sheth and company અને આ પ્રકાશન ઉપરથી પિક્ચર બનાવી અને હિન્દુ ધર્મની છબી ધૂમિલ કરવાનો પ્રયત્ન કરનાર યશરાજ ફિલ્મ્સ, આમિર ખાન અને એમના દીકરા જુનેદ ખાન વિરુદ્ધ અમે ફરિયાદ નોંધાવી છે. અમને ન્યાયતંત્રમાં શ્રદ્ધા છે કે ન્યાયતંત્ર એના વિશે યોગ્ય પગલાં લેશે અને કદાચ અમારી વાત ન સંભળાય સત્તાના સ્થાને, કદાચ બહેરાશ હોય તો એ બહેરાશ ઉડાડવા માટે અમે જલદ કાર્યક્રમો આપવા માટે પણ ઉપવાસ, પ્રતિક આંદો પ્રતિક ઉપવાસ, આમરણ ઉપવાસ અને આત્મવિલોપન સુધીના કાર્યક્રમ આપવા માટે અમે તૈયાર છીએ. જો જરૂર પડશે તો કલેક્ટર કચેરીએ હિન્દુ ધર્મના સંતો અને અનુયાયીઓ આત્મવિલોપનનો પ્રયત્ન પણ કરશે.
બાબા સાહેબ, એની ટિપ્પણીમાં શું?
એની અંદર ચારિત્ર્યને લઈને લખવામાં આવ્યું છે. માત્ર ધર્મગુરુ નહીં, સમગ્ર સનાતની સંતો તેમજ સનાતન ધર્મની અનુયાયી બહેનો, સ્ત્રી શક્તિ વિશે પણ લખવામાં આવ્યું છે અને વૈષ્ણવોના આરાધ્ય અને હિન્દુ ધર્મના આરાધ્ય ભગવાન શ્રી કૃષ્ણ વિશે પણ એલફેલ લખવામાં આવ્યું છે.